નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે રિષભ પંત પર લાગી શકે છે પ્રતિબંધ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ડીસી કેપ્ટન રિષભ પંત એલએસજીના સામે મેચમાં એમ્પાયર સાથે દલીલ કરતો જોવા મળ્યો હતો. જો કે આ સાથે એલએસજીની ઇનિંગ ચોથી ઓવરમાં ઈશાંત બોલિંગ કરવા આવ્યો હતો અને તેને ચોથો બોલ વાઇડ નાખ્યો હતો. જો કે પંતે ડીઆરએસનો નિર્ણય લીધો હતો. મેદાનના એમ્પાયર તેને ત્રીજા એમ્પાયર પાસે મોકલ્યો, પરંતુ તે પંતે પાછળથી પોતાનો નિર્ણય પાછો ખેંચી લીધો હતો. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે દલીલો શરૂ કરી હતી. ગિલક્રિસ્ટ તેના વલણ પર નારાજગી વ્યક્ત કરી છે. ત્યારે મિત્રો, આપને વધુ એ પણ મિત્રો તમને જણાવી દઈએ કે કેટલાક ક્રિકેટ ચાહકોએ પંત પર પ્રતિબંધની માંગ કરી છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.